સુરત અમદાવાદ એસીબીનો સુરતમાં સપાટો થયો. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ એસીબીના સકંજામાં. ક્લાસ 1 અધિકારીએ 2 લાખની માંગી હતી લાંચ. ભાઠા વિસ્તારમાં રેતી ખનન રોયલ્ટી પરમિટ માટે માંગી હતી લાંચ. કામગીરીમાં ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવાની લાંચ માંગી હતી. ફ્લાઇંગ સ્ક્વોડના નાયબ અધિકારી નરેશ જાનીએ 2 લાખની લાંચ માંગી હતી. વચેટિયા કપિલ પ્રજાપતિને લાંચના 2 લાખ રૂપિયા આપવા અધિકારીએ જણાવ્યું હતું. કૃતિયાદીએ એસીબીનો સંપર્ક કરતા છટકું ગોઠવવામાં આવ્યું હતું, જ્યાં છટકા દરમિયાન વચેટિયા રંગે હાથ લાંચની રકમ સ્વીકારતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. એસીબીના છટકા બાદ અધિકારીઓ ફરાર થયા છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.